જય માતાજી, હરિઓમ. આમ તો જો ભલા માણસ, પ્રકૃતિના તત્વોને પણ રોણું આવે યાર. હા, હું વાત કરું છું 25મી મે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી જે દુર્ઘટના. એટલે ભલામણ, એ આગની અંદર જે બાળકો, યુવાનો, અમુક વયોવૃદ્ધ લોકો જે મૃત્યુને ભેટ્યા છે, ભલામણા, એ વાતાવરણ તો જુઓ, ઘરે ઘરે જ્યારે માતમ છવાયો હશે, કોઈના બાળકો એમાં ગુમાયા છે, કોઈ માવતરે, કોઈ બહેને પોતાનો ભાઈ ગુમાવ્યો છે, કોઈ સ્ત્રીએ પોતાનો પતિ ગુમાવ્યો છે, કોઈ પતિ જે છે એને પોતાની ભાર્યા પત્ની ગુમાવી છે, કોઈ માવતર ગુમાવ્યા છે. હું PANKAJ BAROT ઉર્ફે પાલ બારોટ, એ જે ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ જે છે, એ અગ્નિની અંદર પોતાનો દેહ જેણે ગુમાવ્યો છે એમને શ્રદ્ધાંજલિ અર્પિત થોડા મરસિયા મેં બનાવ્યા છે. પ્રભુ ચરણની અંદર હું સમર્પિત કરું છું. એમને આત્મા જે છે, આત્માને પરમાત્મા પોતાના શરણે લે માટે થઈને એમ તો જો ન ગેમ ઝોનનો એ ગાળિયો, અરે રે, તો ગયો માનવીઓને ગળી, પણ જો ને કાળ કાળ આવ્યો એ કારમો, અરે રે, એમાં મોતની નજર મળી. કારમો કાળ ભલામણ આવ્યો. કવિએ લખ્યું છે કે ગેમ ઝોનનો ગાળિયો આ ગયો માનવીને ગળી, આ કાળ આવ્યો કારમો મોતની નજર મળી. ભલા માણસ, આમ હજી તો રમતા હતા, અલગ અલગ પ્રકારની ગેમમાં રમતા હતા. ઓચિતાનું જાણે કે તણખલું ઉડ્યો ને આગ વિરાટ રૂપ ધારણ કરી લીધું. ભગવાનને હું ઠપકો આપું એમ. અને એ વખતનો જે માતમ જે છે, બાળકો જે રાડું પાડતા હતા, બચાવો બચાવો, મારી કલમ શું કહે છે? તો જોને બૂમો બૂમો પાડી બાળુડા ઓએ, અરે રે, કોઈને કાને સંભળાણી નહીં કાંઈ, પણ જોને જીવ જીવ ગુમાવ્યો જેણે જિંદગીથી, અરે રે, તો રાજકોટ આખો રોય. બલાણા બૂમો પાડી બાલુડાઓએ, કાને ન સંભળાણી કોઈ. આ જીવ ગુમાયો જિંદગીથી રાજકોટ આખું રોય. પણ આખું રાજકોટ જે ધ્રુસકે ધ્રુસકે રોતું હતું ભલામણા. એ ઘટના એવી હતી, દુર્ઘટના એવી હતી, એ બનાવ એવો હતો ભલામણા. કોણ કોને બચાવે યાર, એમ તો જોને અગન ગોળાના એ ઊંડાણમાં, અરે રે, એ તો માયા દુખીઓના હાડ. પણ જોને ખાખ ખાખ થયા એ ખલકમાં, અરે રે, એ તો પળવારમાં તૂટ્યા પહાડ, પળવારમાં જાણે કે પહાડ તૂટી ગયા હોય એવું આખું વાતાવરણ હતું ભલામણા. આમ અગનના ગોળા જાણે કે આમ છૂટતા હોય ને ભાઈ, કોણ કોને બચાવે, કોણ કોને સહાનુભૂતિ આપે ભલામણા. આખું વાતાવરણ આમ જાણે કે આમ તંગ થઈ ગયું હતું ભલામણા. જ્યાં દુઃખના વાયરા વાતા હતા, દુઃખના અગન ગોળા વાતા હતા. મારી કલમ શ્રદ્ધાંજલિ આપતા કહે છે કે આ નિર્દોષ બાળકો જે છે નિજાનંદમાં પોતાના આનંદમાં રમતા હતા અને વચતાની ઘટના બને છે એમ. તો જોને નિર્દોષ નિર્દોષ એ રમતા નિજાનંદમાં, અરે રે, તો હૈયે રાખીને આમ, પણ જોને તણખલા તણખલા ઉડ્યા આ તાર તણા, અરે રે, એમણે તોડ્યા શ્વાસ તમામ. ઓચિતાનું તણખલું ઉડ્યું બાપ, અગ્નિ ભભૂકી અને એમાં રમતા બાળકો, બાલ વૃદ્ધ સર્વેના શ્વાસ આમ રૂંધાઈ ગયા. મારી કલમ જે છે, કલમ શ્રદ્ધાંજલિ આપતા મારી લેખીની જાણે કે રોવે છે ભલામણા કે બાળકોના શ્વાસ રૂંધાણા હશે, એ વાતાવરણ કેવું હશે મારા વાલા. મારી કલમ શું કહે, રોતા રોતા કહે છે. તો જોને શ્વાસ રૂંધાણા એ સૌના, અરે રે, એમણે બોલવાની નો રહી બારી, પણ જોને અવાજ અવાજ ખુલ્યા નહીં એકેયના, અરે રે, એમની સળગી જિંદગી એ સારી. આજે આરી જિંદગી હતી ભલામણા, એ હતા ન હતા થઈ ગયા ભલામણા, કોઈને બોલવાની બારી ન રહી. કારણ કે શ્વાસ તો રૂંધાઈ ગયા હતા. જે ધુમાડો પ્રસરી રહ્યો હતો ને સાહેબ, ધુમાડો એ નાકમાંથી શ્વાસમાં ગયો અને સાહેબના એના અવાજ આવ રૂંધાઈ ગયા, શ્વાસ રૂંધાઈ ગયા બાળકોના. તો જોને ગઈ જિંદગી એમની ગેમમાં, અરે રે, જેની અધૂરી રહી આશ, પણ જોને મુજાયા મુજાયા એ મને ખડા, અરે રે, જેમણે છોડી દીધો એ સહવાસ. આ મને એક જે ભલામણ એમાં હોમાઈ ગયા છે, એમાં જે મૃત્યુ પામ્યા છે ભલામણા, એમને કાયમને માટે સંસારનો આ સાથ છે ને એ સાથ છોડી દીધો ભલામણા, દરેકે પોતાનો સ્વાર્થ છોડી દીધો.
Bye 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 bye.
યાર, શું કરીએ? ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ઠાકર, તું કીર્તાર છે ને હું કવિ છું. ભલામણ, હું તને હું ઠપકો આપું કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ? મારી હૈયાળી એમ કેમ તો પુણ્યશાળી રાખજે પાલિયા. હું પાલ બારોટ એમ કહું છું કે મારા નાથ, તું ઠાકર છે, તારા ખજાને ક્યાં ખોટ હતી? મારી લેખીની મારી કલમ શ્રદ્ધાંજલિ આપતા શું કહે છે? તો જોને સાથ છોડ્યો એ સંસારનો, અરે રે, જેણે મલકમાંથી છોડી એ માયા, પણ જોને કરમાય કરમાય ગઈ એની કાયા, અરે રે, તો પ્રભુ ચરણમાં એ પાલિયા. હું પાલ એમ કહું છું કે કાયા કાયમને માટે એમની કાયા સળગી ગઈ ભલામણ. એ ગેમ ઝોનમાં રમતા બાળકો, બાલ વૃદ્ધ બધે સાહેબ, યુવાનો હતા, એવા બાળકો હતા, એમાં માવતર હોત હતા ભલામણ. દરેકની જિંદગીમાં હોમાય ગઈ. મારી કલમ શું કહે છે એમ તો તને ભૂલકાવો ના, ભૂલકાવો ના આ ભવનમાં, અરે રે, તો ચિંતા લાગી આગ, પણ જોને ભારે એ ભારે એ કરી એ ભાગા ભાગ, અરે રે, તો પ્રાણ બચાવવા એ પાલિયા. હું પાલ એમ કહું છું, ભાગમ ભાગ બાળકો કરતા હતા, કોક આમ જાતા હતા, કોક આમ ઠેકડા મારતા હતા, કોઈ બીજા મારથી પેલા મારથી આમ ઠેકડો મારતા કદાચ બચાઈ જવાય એમ. કોણ કોનું રખોપું થરે મારા બાપ? આવો તો જબરજસ્ત કરુણ કરુણ ઘટના હતી, કરુણ દુર્ઘટના હતી બાપ. મારી કલમ જે છે, બુધરાને ધરતીના ધારણ કરનાર અખિલ બ્રહ્માંડના માલિકને ઠપકો આપે છે. તો જોને બુધરાય ભણું તને ભાવતી, અરે રે, તું તો કઠણ હૈયાનો એ કીર્તાર, પણ જોને ત્રણ ત્રણ ભુવનને તું તારનાર, અરે રે, તું પાછો કાં પડ્યો એ પાલિયા? હું પાલ એમ કહું છું કે ત્રણે ભુવનનો નાથ ભલામણા, હે, આખું કઠણ હૈયાનો કીર્તાર ક્યારથી થઈ ગયો? તું કેમ પહોંચી ન શક્યો મારા નાથ? હે, આ કેટલો આંકડો ક્યાં પહોંચ્યો છે? જે બાળકો, અબાલ વૃદ્ધ બાળકો બધા અહીંયા છે, જે વીરગતિને પામ્યા છે, એ બાળકો જ્યાં મૃત્યુ પામ્યા છે, એનો સહારો કોનો મારા વાલા? અને વળી પાછી મારી કલમ જે છે એ છેવટે શ્રદ્ધાંજલિ આપતા કહે છે કે હે પરમ કૃપાળુ પરમ પિતા, કે મીઠા બોલા માનવી જગત છોડીને જાય, પછી કાગા એની કાન ઘરે ઘરે મંડાય. સાહેબ, કાગ બાપુનો આ રહસ્યો મને યાદ આવે ને છેલ્લે મારી કલમ શ્રદ્ધાંજલિ આપતા કહે છે, તો જોને શરણે શરણે આવ્યા સદગતને, અરે રે તું તો ખોળે લેજે ખાસ, પણ જોને પોકાર પોકાર સાંભળજે આ પાલનો, અરે રે એની અંતરની પૂરજે આસ. તારા શરણે તારે ખોળે જે જીવાત્મા આવ્યા છે, જે સદગતો આવ્યા છે, જે દિવંગતો આવ્યા છે, બાપ એને તું તારા શરણે લેજે, તારા ખોળે લેજે. પરમ કૃપાળુ પરમ પિતા, તને પ્રાર્થના કરું કે તારા શરણે જે આવ્યા છે, જે દિવંગતો આવ્યા છે, એને શાંતિ આપજો, શાંતિ આપજો, શાંતિ આપજો. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ નમો નારાયણ.